આર.સી.સી. ભરૂચ દ્વારા વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણી કરવામાં આવી હતી.
આરસીસી લાઇબ્રેરી ખાતે વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અંદાજિત ત્રીસથી વધુ આરસીસી સભ્યોનું ડાયાબિટીસ ચેક કરવામાં આવ્યું હતું. જ્યારે ડાયાબિટીસ ડેનું મહત્વ પ્રમુખ ડોક્ટર હર્ષાબેન મોદીએ સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં સભ્યો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં આભાર વિધિ સેક્રેટરી કમલ શાહે કરી હતી.
ઘણા સજાગ છે, ઘણા જાગૃત છે. ઇવન મારી બેબીનો દાખલો આપું છું. મારી baby M C A from Bangalore. She is a professor in Kadakia College, Ankleshwar, but એણે એના બાળક માટે એની જોબ લેફ્ટ કરી. સેકન્ડ, એના પોતે એના ડેડી જે છે અંકલેશ્વરમાં ઓરેન્જ હોસ્પિટલના એમડી ફિઝિશિયન છે, એ પણ એટલો જ એને ફાળો આપે છે અને એ પણ એની સાથે જ એટલું એ કરે છે. એટલે મારે એ જ કહેવું છે કે તમે તમારા ઘર કામકાજમાં થોડો જે સમયને એ આપી અને તમારા બાળક માટે જાગૃત રહો. તમે જેટલા જાગૃત રહેશો એટલું તમારું બાળક આગળ આવશે. સ્કૂલ તો એમની રીતે કામ કરશે જ, જેવું સેલરી મળશે એવું એ લોકો બાળકોને આપશે, પણ સાથે સાથે આપણે પણ એટલું જોવાનું છે. Thank you.